નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ એકતાળીસ અને બેતાળીસ નંબરનો દાખલો, કે જે વિભાગ સીમાં એકતાળીસ અને બેતાળીસ નંબરનો દાખલો ચેપ્ટર સાતમાંથી, એટલે કે યામ ભૂમિતિમાંથી પૂછાવાનો, બરાબર? આજે જેટલા પણ ચાલે એમાંથી આવશે, તો કરી નાખજો. રેડી? ચલો શરૂઆત કરીએ. સંખ્યા એક લખી છે આપણે કે બિંદુઓ માઇનસ એક અને સાત અને ચાર અને ત્રણને જોડતા રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુને આમ શોધો. આપણે બે બિંદુ આપ્યા છે, કયા કયા? તો એક બિંદુ છે એ બરાબર માઇનસ એક ને સાત, અને બીજું બિંદુ આપ્યું છે કયું? તો કે બી બિંદુ આપ્યું છે આપણને ચાર અને માઇનસ ત્રણ, બરાબર? આને એક્સ વન વાય વન તરીકે લઈએ, આને એક્સ ટુ વાય ટુ તરીકે. જોડતા રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરે. આ બે આ બે બિંદુ વચ્ચે એક રેખાખંડ દોરીએ, બરાબર? સમજો કે આ એક રેખાખંડ છે, કયું? રેખાખંડ એ બી. બિંદુઓ એ અને બી ને જોડતા રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં, એટલે કે આ રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુને આમ શોધવાના. ત્રણ લઈએ આપણે પહેલું, એટલે એક્સ વન બરાબર માઇનસ એક, વાય વન બરાબર સાત. ચલો આ બાજુ એક્સ ટુ બરાબર ચાર, વાય ટુ બરાબર માઇનસ ત્રણ. ચલો તો બે જેમ ત્રણ આ ગુણોત્તરને શું લેવાય? તો ગુણોત્તરને લેવાય, આ બાજુ લખીએ કે એમ વન બરાબર બે અને એમ ટુ બરાબર ત્રણ. ગુણોત્તરને એમ વન એમ ટુ તરીકે લેવા પડે. એમ વન બરાબર બે અને એમ ટુ બરાબર ત્રણ. વિભાજનનું સૂત્ર મૂકીએ. વિભાજન કરતા બિંદુ નામ, એટલે વિભાજનનું સૂત્ર મૂકીએ આપણે. બિંદુઓ કયા હતા કે એ બી. સૂત્ર મૂકીએ એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન ભાગ્યા M one plus M two, અલ્પવિરામ એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન ભાગ્યા M one plus M two. આ એક્સ એમ ને વાય એમ બંને માટેનું સૂત્ર, બરાબર? એટલે એ બી માટે આપણે એ બી લીધા, એટલે એ બી માટે. ચલો એમ વન આપણને કિંમત ખબર છે, કિંમત મૂકીએ. કિંમત એમ વનની કિંમત કેટલી લીધા કે એમ વનની કિંમત છે બે, એક્સ ટુ એક્સ ટુ એટલે ગુણ્યા ચાર પ્લસના પ્લસ એમ ટુ એટલે ત્રણ, એક્સ વન એક્સ વન એટલે માઇનસ એક ભાગ્યા M one plus M two એટલે બે પ્લસ ત્રણ. ચલો એ પ્રમાણે એમ વન એમ વન એટલે બે, વાય ટુ વાય ટુ એટલે માઇનસ ત્રણ વત્તા એમ ટુ એમ ટુ એટલે ત્રણ ગુણ્યા વાય વન વાય વન એટલે સાત ભાગ્યા M one plus M two એટલે બે પ્લસ ત્રણ, બરાબર?
રેડી છે ને? કિંમતો કિંમતો ભૂલ ના પડે ને, લોચા પડે, ધ્યાન રાખજો. ચલો સાદુરૂપ આપીએ આપણે. બરાબરના બરાબર બે ચોક એટલે બે ચોકના આઠ પ્લસના પ્લસ પ્લસ ત્રણ એકા માઇનસ ત્રણ, કેમ કે એક પ્લસ અને એક માઇનસ છે, ભાગ્યાના ભાગ્યા છેદમાં બે વત્તા ત્રણ એટલે પાંચ, અલ્પવિરામ ત્રણ દુ એટલે ત્રણ દુ માઇનસ છ વત્તા સાત તરી એકવીસ ભાગ્યા ત્રણ ને બે પાંચ, સાદુરૂપ આપીએ આઠ પ્લસ માઇનસ માઇનસ ત્રણ ભાગ્યા પાંચ માઇનસ છ વત્તા એકવીસ એટલે માઇનસ છમાંથી એકવીસ જાય તો પંદર વધે, એટલે પંદર ભાગ્યા પાંચ. આઠમાં ત્રણ ગયા તો પાંચ ભાગ્યા પાંચ, આ બાજુ પાંચ તરીના પંદર, આ બાજુ ત્રણ મળી ગયા તો પાંચ એકાની પાંચ ક્યાં મળે આપણને? એક અને ત્રણ, એટલે બિંદુઓ માઇનસ એક અને સાત, માઇનસ એક અને સાત અને ચાર માઇનસ ત્રણને જોડતા રેખાખંડનું બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુને આમ કયા મળે? તો કે એક અને ત્રણ મળે. બરાબર, એ તો એક દાખલો. આગળનો દાખલો જોઈએ આપણે. જેટલા પણ ચલાવું મિત્રો એ દાખલો કરી નાખજો, કેમ કે ચેપ્ટર સાતમાંથી બે દાખલા પૂછાવાના, એટલે ત્રણ ત્રણ માર્ક્સના બે દાખલા એટલે કે છ દાખલા, છ માર્ક્સ, બરાબર ને? ચેપ્ટર સાત યામ ભૂમિતિમાંથી વિભાગ સીમાંથી બે દાખલા છે, તો કરી નાખજો ખાસ, કેમ કે આ ચેપ્ટર બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે વિભાગ બીમાં પણ બે પૂછાવાના અને સીમાં પણ બે આવ્યા, એટલે કે પેલામાં બે, લગભગ અગિયારથી બાર માર્ક્સનું ચેપ્ટર છે આ. કે જો સંખ્યા લખીએ આપણે કે જો એક અલ્પવિરામ બે પછી ચાર અને વાય એક્સ છ અને ત્રણ પાંચ એક સમાંતર બાજુ એ એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ હોય, ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ હોય, શિરોબિંદુઓ હોય તો એક્સ અને વાય શોધો. શોધવાનું કે એક્સ અને વાય શોધો, એક્સ અને વાય શોધવાનો. આપણને એક સમાંતર બાજુ ચતુષ્કોણ કીધું છે કે જો બિંદુ આપણને ચાર બિંદુ આપ્યા છે, એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુ હોય એક્સ અને વાય શોધવાનો. તો સમજો કે આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ દોરીએ.
એ, બી, સી અને ડી. બિંદુ લખી નાખીએ તો એના બિંદુ છે એક બે, બી માટે છે ચાર વાય, સી માટે છે એક્સ છ અને ડી માટે છે ત્રણ પાંચ. બરાબર? એક્સ અને વાય શોધવાના. તો આ દાખલો આપણે વિકર્ણ દ્વારા શોધવાનો કે એસીનું વિકર્ણ, એસીનું મધ્ય બિંદુ, બીસીનું બીડીનું મધ્ય બિંદુ. આ બંને વિકર્ણનો ઉપયોગ કરી, સમાંતર બાજુ ચતુષ્કોણના બંને વિકર્ણનો ઉપયોગ કરી આપણે દાખલો ગણવાનો. પહેલાં પેલું એસીનું મધ્ય બિંદુ અને પછી બીડીનું મધ્ય બિંદુ. બરાબર? તો શરૂઆત કરીએ આપણે. આપણને ચાર યામ ખબર છે, બરાબર? એટલે કોઈ કરવાની જરૂર નથી. ચાલો લખીએ કે રેખાખંડ એસીનું મધ્ય બિંદુ બરાબર કોનું? આ કે રેખાખંડ બીડીનું મધ્ય બિંદુ. હવે સમજો, એક વાત કહું તો એસીનું મધ્ય બિંદુ, બીડીનું મધ્ય બિંદુ એવું કહેવા માંગે ને કે આ રેખાખંડનું જે મધ્ય બિંદુ હોય ને એને આમ સરખા હોય, બરાબર? તો ચલો આના માટે સૂત્ર મૂકીએ એ અને સી માટે. તો એ અને સી માટે પેલું લઈએ તો આ કયું થાય? એક્સ વન, આ વાય વન અને આ થાય એક્સ ટુ અને વાય ટુ. ખબર પડે ને? એસી માટે લઈએ. ચલો તો લખી નાખીએ સૂત્ર, મધ્યબિંદુ સૂત્ર, એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે, વાય વન વત્તા વાય ટુ ભાગ્યા બે. આ કોના માટે લખ્યું આપણે? એસી માટે, બરાબર? પહેલાં પહેલાં આમ લખીને પછી બીડી માટે લખીએ ને થોડીક ભૂલ ના પડે આપણે. ચલો બરાબર નથી કરો. એક્સ વન, એક્સ વન બરાબર કેટલા? તો કે એક્સ વન છે એક વત્તા એક્સ ટુ, એક્સ ટુ એટલે એક્સ ભાગ્યા બે. વાય વન જુઓ લે, વાય વન કેટલા છે? કારણ કે વાય વન છે બે અને વાય ટુ, વાય ટુ એટલે છ ભાગ્યા બે. કોના માટે થઈ ગયું? કારણ કે આ એસી માટે થઈ ગયું. હવે બીડી માટે શોધીએ તો બીડી માટે આ થાય એક્સ વન, આ વાય વન, એ થાય એક્સ ટુ અને વાય ટુ. ખબર પડે છે? તો ચાલો એ પ્રમાણે સૂત્ર મૂકીએ. પહેલાં પહેલું એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે અલ્પવિરામ Y one plus Y two ભાગ્યા બે. ચલો બી અને ડીના યામ જોજો હો. જો કે આ યામ ના આવી જાય ફરતી. બી અને ડી માટે એક્સ વન કયા? તો કે એક્સ વન થાય ચાર. ચલો એક્સ ટુ, એક્સ ટુ થાય ડી માટે ત્રણ ભાગ્યા બે. વાય વન થાય વાય, વાય ટુ થાય પાંચ ભાગ્યા બે. સાદુરૂપ આપીએ. ચલો આમાં તો કોઈ સાદુરૂપ અપાય ના, કેમ કે એક એ પ્લસ એક વત્તા એક્સ એટલા માટે આ એમને મૂકીએ એક વત્તા એક્સ ભાગ્યા બે. આનું મળે છ ને બે આઠ ભાગ્યા બે. ભાગ ઉડે છે બે ચોકના આઠ. ચલો સીમા આપણે આ બાજુ એટલે ચાર ને ત્રણ તો કે સાત ભાગ્યા બે. આ બાજુ સાદુરૂપ મળે ના, કેમ કે એક વાય છે એટલે એક ચલ છે અને એક અચળ સંખ્યા, એટલે સાદુરૂપ મળવાનું નથી. એટલે વાય પ્લસ પાંચ ભાગ્યા બે, બરાબર. આપણને મળ્યું કેવું હતા કે આવું કંઈક મળ્યું, એક વત્તા એક્સ ભાગ્યા બે, આ બાજુ મળ્યા ચાર, બરાબર ના બરાબર. આ બાજુ કેવું મળ્યું કે સાત ભાગ્યા બે અલ્પવિરામ વાય પ્લસ પાંચ ભાગ્યા બે, આવું કંઈક મળે. હવે જોજો હા ખાસ, હવે જે નવું સ્ટેપ આવે તમે ધ્યાન રાખજો. આ એક કૌંસમાં બે સંખ્યા, બીજા કૌંસમાં બે સંખ્યા, બરાબર. તો પહેલા કૌંસમાંથી પહેલી અને બીજા કૌંસમાંથી પહેલી, આ બંને ભેગા કરવાના. પહેલા કૌંસમાંથી આ પહેલું અને બીજા કૌંસમાંથી આ પહેલું, બંને ભેગા કરવાના. કેમ કેમ? તો એક વત્તા એક્સ ભાગ્યા બે, આ પહેલા કૌંસમાંથી પહેલી સંખ્યા, બીજા કૌંસમાંથી પહેલી કઈ ગઈ? એટલે કે આ છે સાત ભાગ્યા બે. ખબર પડી? આ બંનેનો આપણે એક કૌંસ બનાવવાનો. કોનો કોનો? કે આ બંનેનો. કોનો? આ બંનેનો એક કૌંસ બનાવવાનો, બરાબર. થઈ ગયું. આ ભૂસી કાઢીએ આપણે. હવે જો હવે બીજા બીજીની, એટલે કે પહેલામાંથી બીજી અને બીજામાંથી બીજાને બીજો કૌંસ બનાવવાનો. બનાવીએ તો કે આ બાજુ આવે ચાર અને આ બાજુ કઈ સંખ્યા? તો કે બરાબરના બરાબર વાય પ્લસ પાંચ ભાગ્યા બે. બીજી પહેલું પહેલું અને બીજું બીજું ભેગું કરવાનું ટૂંકમાં. પહેલી પહેલું, પહેલા કૌંસમાંથી પહેલું, બીજા કૌંસમાંથી પહેલું, પછી બીજા પહેલા કૌંસમાંથી બીજું અને બીજા કૌંસમાંથી બીજું, બરાબર. આપણે ભેગું કર્યું. હવે સાદુરૂપ આપીએ, બરાબર છે. ચોકડી ગુણાકાર, આ બંનેનો ચોકડી ગુણાકાર, ના બંને ચોકડી ગુણાકાર, બરાબર. તો બે આ આ કૌંસ જોડે ગુણાકાર, કોના જોડે? કે એ વત્તા એક્સ જોડે ગુણવાના, બરાબર ના બરાબર સાત દોના ચૌદ, અલ્પવિરામ છેદમાં આપણે એક મૂકીએ, ચલો ખબર પડે એટલે. વાય પ્લસ પાંચ કેટલા? એટલે વાય પ્લસ પાંચ ગુણ્યા એક એટલે વાય પ્લસ પાંચ જ રહેવાના, બરાબર ના બરાબર ચાર દોના આઠ, બે એકા બે વત્તાના વત્તા બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ બરાબરના ચૌદ. બે એક્સનું સૂત્રનું કરતા બનાવો, બરાબરના બરાબર ચૌદના ચૌદ. આ કઈ જાય બે? એટલે કે સરવાળામાં કઈ જાય કે બાદબાકીમાં, ભૂલો છો કે ભાગાકારમાં ના લઈ જતા, ગુણાકારમાં હોય તો જ ભાગાકારમાં જાય, બરાબર. તો બે એક્સના બે એક્સ બરાબરના બરાબર ચૌદમાંથી બે ગયા તો બાર, એટલે કે એક્સ બરાબર બાર ભાગ્યા બે, બે છ બાર. તો એક્સ બરાબર કેટલા મળે આપણને? તો કે એક્સ બરાબર છ મળે. મિત્રો આ જગ્યા થોડુંક હું શોર્ટમાં લખું છું, કેમ કે નીચેનો ભાગ કટ થઈ કટ માર્ક કરવો પડે છે એટલા માટે, હા ધ્યાન રાખજો. એટલે આ બાજુ કેવું મળ્યું આપણને?
તો કે આ બાજુ કંઈક આવું મળે કે વાયના વાય બરાબર ને પેલી બાજુ આઠ તો હતા, એટલે આ પાંચ પેલી બાજુ જાય કેવા થવાના? કે માઇનસ પાંચ, એટલે કે વાય બરાબર આઠમાંથી પાંચ ગયા તો ત્રણ. આપણને આવું કંઈક મળ્યું. તો શિરોબિંદુ હોય તો એક્સ અને વાયના યામ શોધો. તો એક્સનું યામ કયું? એક્સ બરાબર છ, વાય બરાબર ત્રણ મળે, બરાબર? જોઈ લો દાખલો, ખબર પડી ને? તો કરી નાખજો, કેમ કે પરીક્ષામાં પૂછાય એવો છે. આગળનો દાખલો જોઈએ મિત્રો આપણે. જો આ વિડીયોમાં બે ત્રણ દાખલા ચલાવ્યો, બરાબર ને? અને એના પછીના ટૂંકમાં એકતાળીસમાં નંબરનો દાખલો એટલું ચાલશે. ચેપ્ટર સાતમાંથી બે દાખલા પૂછાવાના, એકતાળીસ અને બેતાળીસ. જુઓ, ચેપ્ટર સાતમાંથી બે દાખલા પૂછાવાના, એક એકતાળીસ નંબરનો અને એક બેતાળીસ નંબરનો. આજે ખાલી એકતાળીસમાં નંબરનું ચાલશે અને કાલે બેતાળીસમાં, બરાબર ને? તો ધ્યાન રાખજો કયા કયા ચાલે છે. આગળનો દાખલો જુઓ, કેમ કે લગભગ મેં છે ને ચેપ્ટર વિભાગ બીમાં મોટાભાગના દાખલા ગણાયા છે, બરાબર? જે બાકી રહે વિભાગ સીમાં આવી ગયા. તમારે લગભગ આખું ચેપ્ટર પૂરું થઈ જાય. બી અને સી કરીને લગભગ આખું ચેપ્ટર પૂરું થઈ જાય છે. આટલું કરો એટલે પૂરું થઈ ગયું લે, કશું બહારનું આવવાનું નથી તમારે, બરાબર ને? તો કરી નાખજો. આગળનો દાખલો, એ બી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર બે અને માઇનસ ત્રણ, બરાબર? બીના યામ આપણને આપ્યા છે, બીના યામ છે એક અને ચાર. તો બિંદુ એના યામ શોધો, બિંદુ એના યામ શોધો. જો એ બી વર્તુળનો વ્યાસ છે એટલે પહેલા પેલા આપણે વર્તુળ દોરવું પડે, બરાબર? તો દોરીએ આપણે કંઈક આ બાજુ દોરી હેડો. આ વર્તુળ દોર્યું, લાગે છે ને વર્તુળ જેવું, બટાકા જેવું લાગતું હશે. વર્તુળ સમજવાનું, બરાબર? બટાકું લાગે, ટામેટું લાગે, જે લાગતું હોય. આ એ બી વર્તુળનું, આ એ બી વર્તુળ છે, સોરી આ એક વર્તુળ છે, બરાબર? એ બી વર્તુળનો વ્યાસ છે, એટલે વ્યાસ હંમેશા કેન્દ્રમાંથી પસાર થાય, એટલે કે એ બી વર્તુળનો વ્યાસ છે એ અને બી, બરાબર ને? એ બી વર્તુળનો વ્યાસ છે. વર્તુળનું કેન્દ્ર એટલે કેન્દ્રને એમ આપ્યા આપ્યા છે આપણને કયા હતા કે બે માઇનસ ત્રણ. બિંદુ બીના એમ આપ્યા છે કયા? તો કે એક અને ચાર. તો બિંદુ એના એમ શોધવાના, એક આવું છે, બરાબર ને? તો આપણે શરૂઆત કરીએ દાખલાની. બોલો, સૂત્ર કયું? તો મધ્ય બિંદુને આપણે બિંદુ કેન્દ્રના એમ આપ્યા છે, એના આમ શોધવાના અને બીના યામ આપ્યા છે. તો લખીએ મધ્ય બિંદુનું સૂત્ર પરથી શોધીએ. મધ્ય બિંદુના યામ બરાબર સૂત્ર યાદ છે ને મધ્ય બિંદુનું? એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે અલ્પવિરામ વાય વન વત્તા વાય ટુ ભાગ્યા બે. ચલો, મધ્ય બિંદુના યામ. તો મધ્ય બિંદુ આમ કયું થાય? એ બી વ્યાસ હોય, એ અને બી વચ્ચેનું મધ્ય બિંદુ કયું થાય કે બે અને ત્રણ. મધ્ય બિંદુને આમ આપણે કયા હતા કે બે અને માઇનસ ત્રણ, બરાબર? એક્સ વન, એક્સ વન એટલે લખી નાખીએ એક્સ વન એટલે કે એક્સ અને વાય, એટલે એક્સ વન વાય વન તરીકે લઈ લેવાનું, બરાબર? ચલો, એક્સ વન એટલે એક્સ વન બરાબર એક્સ, બાર કમ્પ્લીટ લખું એટલે તમને વધારે ખબર પડે. એક્સ વન બરાબર એક્સ અને વાય વન બરાબર વાય. કેમ આવું લખ્યું મેં? કે એક્સ અહીં કોઈ આપણે યામ નહીં આપ્યા, આપણે શોધવાના છે. એક્સ વન બરાબર એક્સ એટલે એક્સનું યામ શોધવાનું, વાય વન બરાબર વાય, વાયનું યામ શોધવાનું, બરાબર ને? તો લખીએ એક્સ વન. ચલો, એક્સ વનની કિંમત કેવી થાય? તો કે એક્સ વન બરાબર એક્સ. ચલો, આ બાજુ એક્સ ટુ બરાબર એક અને વાય ટુ બરાબર ચાર. એક્સ વન બરાબર એક્સ અને એક્સ ટુ બરાબર પ્લસ એક ભાગ્યા બે. એટલે એ પ્રમાણે વાય વન એટલે કે વાય વન બરાબર વાય અને વાય ટુ, વાય ટુ એટલે ચાર ભાગ્યા બે. ખબર પડે ને? ખબર પડી ને? હવે જુઓ, આગળ આપણે જે આગળ દાખલામાં શીખ્યા, પહેલાનું પહેલું, પહેલા કૌંસમાંથી પહેલું અને બીજા કૌંસમાંથી પહેલું, પહેલા કૌંસમાંથી પહેલું અને બીજા કૌંસમાંથી પહેલું, પહેલા કૌંસમાંથી બીજું અને બીજા કૌંસમાંથી બીજું, આ બંનેને ભેગું કરવાનું, લગ્ન કરવાના બેવાના, બરાબર? બે લગ્ન કર્યા આપણે. તો પહેલામાંથી કયું કાઢ્યું? તો કે પહેલામાંથી આપણે કાઢીએ બે, બરાબર? બરાબર ના બરાબર. ચલો, આમાંથી કયું પહેલું આવે? તો કે એક્સ પ્લસ એક ભાગ્યા બે. આ બંનેની જોડી સેટ થાય એટલે આપણે એમને પરિણામી દઈએ, બરાબર ને? એટલે બીજી જોડી એક સેટ કરીએ, કઈ? તો કે માઇનસ ત્રણ બરાબર વાય પ્લસ ચાર ભાગ્યા બે. પહેલાની પહેલી જોડી સેટ કરીએ અને બીજાની બીજી જોડી સેટ કરવાની, તો મેળ આવે, નહીં તો છૂટું કરવું પડે, બરાબર ને? આપણે લગ્ન કરાવીએ. હવે તમને ખબર છે લગ્ન કેમ કેમ થાય, બરાબર? છેદમાં એક મૂકીએ તો લગ્ન કરવાની સરળતા રહે. ક્રોસ ગુણાકાર એક્સ પ્લસ એક ગુણ્યા એક એટલે એક્સ પ્લસ એક, એક્સ પ્લસ એકને એક જોડે ગુણ્યા તો એને થવાનું, બરાબર? બરાબર ના બરાબર, બે દુના ચાર. એક્સના એક્સ બરાબરના બરાબર, આ ચારના ચાર, આ પ્લસ એક પેલ બાજુ જાય એટલે કેવા થવાના હતા કે માઇનસ એક. તો એક્સ બરાબર આપણે ચારમાંથી ગયા તો કંઈક આવું મળે. ચાલો આ બાજુ છેદમાં એક મૂકીએ, વાય પ્લસ ચાર ગુણ્યા એક એટલે વાય પ્લસ ચાર એમ બરાબરના બરાબર માઇનસ ત્રણ ગુણ્યા બે એટલે માઇનસ છ, તો વાય બરાબર માઇનસ છ પ્લસ ચાર પેલી બાજુ જાય એટલે કેવા થશે? માઇનસ ચાર, તો વાય બરાબર માઇનસ દસ. આપણે શોધવાનું શું છે? તો કે બિંદુ એના યામ શોધો. તો બિંદુ એના યામ એક્સ બરાબર કેટલા લખવાના હતા? કે એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર માઇનસ દસ મળે. લખવું પડે આખું કે બિંદુ એના યામ, બિંદુ એના યામ એક્સ ને વાય બરાબર, એટલે કયા? સોરી ત્રણ ને દસ, હા ભાઈ, એટલે કે ત્રણ અને માઇનસ દસ મળે, બરાબર. આ તો એકતાળીસમાં નંબરનો દાખલો, અને કાલે આપણે જોઈશું, એટલે બીજા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું આપણે બેતાળીસમાં નંબરનો દાખલો, બરાબર મિત્રો. તો જેટલા ચાલે એટલા કરી નાખજો, જેથી આપણને સારા એવા ગુણ આવે, બરાબર. મોટાભાગના દાખલા ભાઈ આમાંથી જ આવશે, મોટા ભાગના બી સી ડી તો મોટા ભાગના આમાંથી આવશે, જે હું તમને ચલાવ્યું એમાંથી. તમને વિશ્વાસ હોય તો કરજો, ના હોય તો ના. જો મિત્રો આગળનો દાખલો, બિંદુઓ ચાર માઇનસ એક અને માઇનસ બે અને માઇનસ ત્રણને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓને આમ શોધો. કેવા? ત્રિભાગ. પહેલાં પહેલાં આપણે આ બે બિંદુ વચ્ચેનો રેખાખંડ દોરીએ. આ છે રેખાખંડ એ બી, કયો? કે રેખાખંડ એ બી. બિંદુઓ ચાર માઇનસ એક અને માઇનસ બે અને માઇનસ ત્રણને જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુઓ. તો આ રેખાખંડ પર એવા હું કેટલા બિંદુઓ મૂકવામાં આવે એમાં ત્રણ ભાગ થાય. એ બી રેખાખંડ ઉપર કેટલા બિંદુઓ આપણે મૂકીએ એમાં ત્રણ ભાગ થાય સરખા સરખા. તો મૂકીએ આપણે, ચલો હું એક જ બિંદુ મૂકું ખાલી પી એકલું, તો બે ભાગ થવાના છે, બરોબર. હવે બે બિંદુ મૂકીએ, કયા કયા? કે પી બિંદુ ક્યુ બિંદુ. તો જો આ એ પી એક ભાગ, પી ક્યુ બીજો ભાગ અને ક્યુ બી ત્રીજો ભાગ, ત્રણ ભાગ થઈ ગયા. હવે ત્રિભાગ બિંદુના યામ શોધો. આ યામ આપણે શોધવાના, કોના કોના હતા? કે પી અને ક્યુ નામ શોધવાના, બરાબર. એના બીના યામ આપણને આપ્યા છે, કયા કયા? તો કે ચાર માઇનસ એક, આના છે કેવા? કે માઇનસ બે અને માઇનસ ત્રણ. આને એક્સ વન તરીકે, આને વાય વન તરીકે, આ એક્સ ટુ તરીકે અને વાય ટુ તરીકે, બરાબર ને? ચલો હવે જોજો ખાસ, કેમ કે આપણે ગુણોત્તર આપ્યો નથી, ગુણોત્તર આપણે જાતે બનાવો સંખ્યા પરથી, તો કઈ રીતે બનાવી જોજો. બિંદુ પી, બિંદુ પી એ રેખાખંડ એ બીનું, બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી એટલે અહીંથી એ તરફથી એક જેમ બેના ગુણોત્તરનું વિભાજન કરે. આ એક, એક જેમ બે એટલે ડબલ ભાગ, એક આ એપી વાળો એક ભાગ અને પીબી વાળો બે ભાગ. ફરતી બિંદુ પી એ રેખાખંડ એ બીનું એ તરફથી એક જેમ બેના ગુણોત્તર એટલે એક ભાગ એટલે એક, જેમ બે ભાગ એટલે બે, એક જેમ બેના ગુણોત્તર વિભાજન કરે છે, બરાબર? લખીએ આપણે જે હું બોલ્યો એ. અહીં બિંદુ પી એ રેખાખંડ એ બીનું કઈથી થાય કે એ તરફથી, એ તરફથી એક જેમ બેના ગુણોત્તરમાં વિભાજન કરે છે. એક જેમ બેના ગુણોત્તર એટલે કે એક ભાગ અને બે ભાગ, બરાબર ને? આ ગુણોત્તર છે એક જેમ બે, એ આપ એમ વન એમ ટુ થાય, આપણો ગુણોત્તર થાય એટલે ગુણોત્તરને આપણે એમ વન બરાબર એક અને એમ ટુ બરાબર બે આ રીતે લઈએ. ચલો ઉપર લખીએ, બરાબર? એમ વન બરાબર એક અને એમ ટુ બરાબર બે આપણા ગુણોત્તર. વિભાગ બિંદુને આમ શોધવા, તો પહેલાં પહેલું આપણે બિંદુ પીના આયામ વિભાજન સૂત્ર દ્વારા શોધીએ, બરાબર? લખીએ બિંદુ પી માટે, તો બિંદુ પી માટે સૂત્ર કયું? તો કે વિભાજન સૂત્ર યાદ છે મિત્રો? યાદ હોય તો ભાઈ કરી નાખજો. હા, એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન ભાગ્યા M one plus M two. એ જ પ્રમાણે એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન ભાગ્યા M one plus M two. કિંમતો મૂકીએ આ સૂત્રમાં. ચલો એમ વનની કિંમત આપણને ખબર છે કેટલી થાય કે એમ વનની કિંમત છે એક ગુણ્યા એક્સ ટુની કિંમત, એક્સ ટુની કિંમત છે માઇનસ બે પ્લસના પ્લસ એમ ટુની કિંમત છે બે, એક્સ વન એક્સ વનની કિંમત થાય ચાર ભાગ્યા M one plus M two એટલે એક વત્તા બે, એમ વન એટલે એક ને એમ ટુ એટલે બે. ચલો આ બાજુ એમ વન એટલે એમ વનની કિંમત છે એક, વાય ટુ વાય ટુ એટલે માઇનસ હા પ્લસના plus M two M two એટલે એમ ટુ એટલે બે અને વાય વન વાય વન એટલે માઇનસ એક ભાગ્યા M one plus M two એટલે એક પ્લસ બે, બરાબર ને? સાદુરૂપ આપીએ. જો મિત્રો, દાખલો થોડોક મોટો છે, ઇમ્પોર્ટન્ટ છે, જગ્યા થોડીક શોર્ટ છે, બરાબર ને? થોડુંક એ પ્રમાણે લખીએ આપણે, બરાબર? ચલો સાદુરૂપ આપીએ તો એક ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ બે વત્તા બે ચોકના આઠ ભાગ્યા એક પ્લસ બે એટલે ત્રણ. આ બાજુ કેવું રહેતા કે માઇનસ ત્રણ ગુણ્યા એક એટલે માઇનસ ત્રણ, પ્લસના પ્લસ બે ગુણ્યા માઇનસ એક એટલે માઇનસ બે ભાગ્યા બે અને એક ત્રણ. ચલો હવે આ બાજુ લખીએ આપણે. હા, તો માઇનસ બે વત્તા આઠ એટલે માઇનસ બેમાંથી આઠ જાય તો પ્લસ છ વધે, તો છ છેદમાં વધ્યા ત્રણ, અલ્પવિરામ માઇનસ ત્રણના માઇનસ ત્રણ પ્લસ માઇનસ તો કે પ્લસ માઇનસ માઇનસ ભાગ્યા બે છેદમાં ત્રણ, ભાગ ઉડે છે ત્રણ દુના છ, એટલે કેવા મળ્યા આપણને? તો કે આ બાજુ મળ્યા બે, માઇનસ ત્રણ ને માઇનસ બે એટલે માઇનસ પાંચ ભાગ્યા ત્રણ. આપણને કોને મળ્યા? તો કે બિંદુ પીના મળ્યા. કયા કયા? તો કે બે માઇનસ પાંચ છેદમાં ત્રણ. ચલો હવે ક્યુને આમ તો સિમ્પલ છે, બરાબર? બિંદુ પીના મેઇન હતા. બિંદુ ક્યુ એ રેખાખંડ પીબીનું મધ્ય બિંદુ છે ને? બિંદુ ક્યુ, બિંદુ ક્યુ કોનું મધ્ય બિંદુ? તો કે રેખાખંડ પીબીનું. તો બિંદુ ક્યુ એ રેખાખંડ પીબીનું મધ્ય બિંદુ છે. મધ્ય બિંદુ સૂત્ર મૂકીને સાદુરૂપ આપીએ, આટલું પૂરું. લખીએ કે બિંદુ ક્યુ એ રેખાખંડ પીબીનું મધ્ય બિંદુ મધ્ય બિંદુ બિંદુ છે, બરાબર ને? તો આ થાય એક્સ વન, આ થાય વાય વન, આ એક્સ ટુ વાય ટુ. ચલો સૂત્ર મૂકીએ આપણે કોના યામ? તો કે બિંદુ ક્યુના યામ. સૂત્ર મૂકીએ એક્સ વન વત્તા એક્સ ટુ ભાગ્યા બે Y one plus Y two ભાગ્યા બે. ચલો એક્સ વન એટલે એક્સ વન એટલે બે વત્તા એક્સ ટુ એટલે માઇનસ બે ભાગ્યા બે. ચલો વાય વન, વાય વન એટલે માઇનસ પાંચ ભાગ્યા ત્રણ વત્તા વાય ટુ એટલે માઇનસ ત્રણ ભાગ્યા બે. ચલો આવા જ શબ્દ આપીએ. તો જુઓ બે, સોરી હા, કૌંસમાં મૂકીએ માઇનસ એટલા માટે. આ બાજુ કેવું મળે આપણને? એક આવું મળે, બેના બે પ્લસ માઇનસ કે માઇનસ બે ભાગ્યા બે, અલ્પવિરામ. આ બાજુ જોવા લ્યા, છેદમાં એક મૂકીએ, સરળતા રહે એટલા માટે. તો ક્રોસ ગુણાકાર ત્રણ તરી ત્રણ તરી માઇનસ નવ, પાંચ એકા તો કે પ્લસના પ્લસ પણ માઇનસ પાંચ ગુણ્યા એક એટલે માઇનસ પાંચ ભાગ્યા છેદમાં છેદનો ગુણાકાર કોણ હતા કે ત્રણ એકા ત્રણ અને ભાગ્યા બે. કેમ કેમ ફરતી જોવા લ્યા તો માઇનસ ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તારી નવ, માઇનસ પાંચ ગુણ્યા એક એટલે માઇનસ પાંચ, છેદમાં છેદનો ગુણાકાર એટલે ત્રણ એકા ત્રણ, છેદમાં બે તો હતા જ. ચલો આ બાજુ બે બે ઓછા બે એટલે જીરો ભાગ્યા બે, જીરો ભાગ્યા બે એટલે જીરો, બરાબર પૂરું થઈ ગયું. ચલો આ બાજુ માઇનસ નવ પ્લસ માઇનસ એટલે માઇનસ પાંચ ભાગ્યા ત્રણ છેદમાં બે આવું કંઈક મળે. આ બાજુ કેવા થઈ ગયા કે જીરો ભાગ્યા બે એટલે જીરો, આ બાજુ જોઈ માઇનસ નવ અને માઇનસ પાંચ એટલે કે માઇનસ ચૌદ, ઉપર ત્રણ તો હતા જ, આજે બે છેદમાં હતા, બરાબર. તો છેદમાં કઈ જતા કે અંશમાં જાય એટલે અંશમાં એટલે બે જોડે ગુણાયા તો મળી ગયું આપણને કે જીરો માઇનસ ચૌદ, ત્રણ ગુણ્યા બે એટલે છ, ભાગ ઉડે જો બે તરીના છ અને સાત દુના ચૌદ, બે બે કટ થઈ ગયા તો મળી ગયું આપણને કે જીરો માઇનસ સાત ભાગ્યા ત્રણ આ મળ્યું. એટલે કે બિંદુ ક્યુના યામ કયા મળે? તો બિંદુ ક્યુના યામ મળે જીરો માઇનસ સાત ભાગ્યા ત્રણ. મોસ્ટ ટાઈમ દાખલો છે, કરી નાખજો.